જીવનમાં સુખાકારી માટે જાતકો અનેક પ્રયત્નો કરતા હોય છે. દેવોને રીઝવવા જપ, તપ અને ધ્યાન કરવું, સંતો મહંતોની વાણી સાંભળવી. પરંતુ શું આપ જાણો છો કે આપણા શાસ્ત્રોમાં કેટલાક એવા દ્રવ્યો વિશે જણાવવામાં આવ્યું છે કે જેના ઉપયોગથી આપને પવિત્રતાની પ્રાપ્તિ થઈ શકે છે? આખરે કયા છે તે પુણ્યકારી દ્રવ્યો અને શું છે તેમનો શાસ્ત્રોક્ત મહિમા? આવો જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને ઘણી વખત આપણે પૂજા પાઠ કરતા હોઈએ છીએ અને પૂજાની અંદર ઘણી વખત આપણે ભગવાનની ઉપર અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર આ બધી વસ્તુ ભગવાનને આપણે અર્પણ કરતા હોઈએ છીએ. પરંતુ શું તમને ખબર છે કે અબીલ કેમ ચડાવવામાં આવે છે? ગુલાલ ચડાવવાથી ફાયદો શું થાય છે? સિંદૂર કેમ ચડાવવામાં આવે છે? અને આ બધા દ્રવ્ય ભગવાનને કઈ રીતે અર્પણ કરવા જોઈએ, ક્યારે અર્પણ કરવા જોઈએ? આ બધી જ વસ્તુની જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, ઘરે જ્યારે પૂજા હોય કે હવન હોય કે ચાહે કથા હોય, હંમેશા શાસ્ત્રીજી પણ આપણને લિસ્ટમાં લખે કે ભાઈ તમારે અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ, ચંદન વગેરે આ બધું તમારે લાવવાનું, અને આપણે લાવીએ છીએ. અને ભગવાનની જ્યારે પૂજા કરીએ ને એમાં ખાસ કરીને ષોડશોપચાર પૂજા હોય, જેમાં ભગવાનને આપણે પંચામૃતથી નવડાવીએ, વસ્ત્ર પહેરાવીએ અને છેલ્લે ભગવાનને અબીલ ગુલાલ અર્પણ કરીએ છીએ. ભગવાનને શણગાર કરવા માટે ભગવાનને પણ આપણે સુંદર મજાના તિલક કરીએ, ચોખા લગાવીએ, ફૂલની માળા પહેરાવીએ, અત્તર લગાવીએ અને અબીલ ગુલાલ ભગવાનને લગાવતા હોઈએ છીએ. પણ અબીલ ગુલાલ જે છે એ લગાવતી વખતે અમુક બાબતો ધ્યાન રાખવી. ઘણા લોકો અબીલનો મુઠ્ઠો ભરી આમ ભગવાનની ઉપર છાંટે છે, શું એ અનુકૂળ છે ભગવાનને? એ પણ જોવું જોઈએ ને. આપણે બેઠા હોય ને આપણી ઉપર કોઈક પાવડર લગાવવાની જગ્યાએ પાવડરનો ભૂકો નાખે તો આપણને ગમે? ના ગમે. તો મતલબ ભગવાનને આપણે અંગો ઉપર થોડું થોડું અથવા ભગવાનના ચરણમાં થોડું મૂકવાનું, કેમ કે સરસ મજાના સુંદર ભગવાનને ચડાવીને અબીલ ગુલાલ છાંટી દે તો કેવું આખું તૈયાર થઈ આવે ભગવાન અને બગડી જાય તરત. મતલબ ભગવાનને ચડાવવું પણ ભગવાનને જે જરૂર છે એટલું થોડું લઈ અને ભગવાનના ચરણમાં મૂકવું અથવા ભગવાનના જે સ્વરૂપ હોય ત્યાં થોડું થોડું લગાડવું, આ રીતે લગાવવાનું. કંઈ અતિશય બહુ નાખવાથી ભગવાનને ગમે એવું નથી હોતું. દરેકનું એક નિયમ છે. શાસ્ત્રમાં તો એવું કહ્યું છે કે ભગવાનને અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર એ અર્પણ કરવું જોઈએ. શ્લોકમાં પણ લખ્યું છે અબીલંચ ગુલાલંચ ચુવા ચંદનમેવ ચ સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. હે ભગવાન, અબીલ ગુલાલ સિંદૂર હું તમને અર્પણ કરું છું, તમે મારી પૂજાનો સ્વીકાર કરો. પરંતુ અબીલ ગુલાલ સિંદૂર અર્પણ કરવાથી ફાયદો શું થાય એની આપણે વાત કરી, કેમ કે દરેક વસ્તુમાં આપણે ફાયદો જોઈએ છીએ. તો શાસ્ત્રમાં પણ લખ્યું છે કે દરેક દ્રવ્યની પાછળ કંઈક ફાયદો છે. તો અબીલ અર્પણ કરવાથી અબીલે આયુષો વૃદ્ધિ, અબીલે આયુષો વૃદ્ધિ, ગુલાલમ પ્રીતિવર્ધનમ, સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. તમારા પ્રશ્નોનો જવાબ આ શ્લોકમાં જ આવી જાય. અબીલે આયુષો વૃદ્ધિ. અબીલ ભગવાનને, જે માણસ ભગવાનને અબીલ અર્પણ કરે, આયુષો વૃદ્ધિ, એના આયુષ્યની વૃદ્ધિ થાય છે. હું નથી કહેતો, શાસ્ત્ર બોલે છે. મારી વાત ઉપર વિશ્વાસ કરો કે ના કરો, શાસ્ત્ર ઉપર ચોક્કસ કરવો જોઈએ. અબીલે આયુષ્યો વૃદ્ધિ, અબીલ અર્પણ કરવાથી આયુષ્યમાં વધારો થાય છે, આયુષ્યની વૃદ્ધિ થાય. ગુલાલમ પ્રીતિવર્ધનમ, ભગવાનને જ્યારે ગુલાલ અર્પણ કરો તો એનાથી લાભ શું થાય? કુટુંબ, પરિવાર, સોસાયટી અથવા મિત્રો સાથે પ્રીતિવર્ધનમ, પ્રેમ વધે છે, પ્રેમમાં વૃદ્ધિ થાય છે. પતિ પત્નીમાં, પિતા પુત્રમાં, મિત્રની અંદર, સખા પરિવાર, બધી જગ્યા ઉપર પરસ્પર પ્રેમ વધે છે. અબીલે આયુષ્ય વૃદ્ધિ ગુલાલમ પ્રીતિવર્ધનમ. ત્રીજી વસ્તુ બતાવી, સિંદુરેણ સમાયુક્તમ. સિંદૂર અર્પણ કરવાથી સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. ભગવાનની ઉપર સિંદૂર અર્પણ કરવાથી જો મારા બહેનો અર્પણ કરે છે તેમના જીવનસાથી એટલે એમના પતિના આયુષ્યની વૃદ્ધિ થાય છે. અને જો કોઈ પુરુષ સિંદૂર દેવતાઓને અર્પણ કરે છે તો પુરુષનું સૌભાગ્ય છે વ્યવસાય, કામકાજ. પુરુષ જો કોઈ ભગવાનને સિંદૂર અર્પણ કરે તો એના કામકાજમાં વૃદ્ધિ થાય છે. ચોથું આવ્યું હળદર. હરિદ્ર મુત્થાવતી પીતવર્ણા સુવાસિતમ ચંદન પારિજાતે અનન્ય ભાવેન સમર્પિતાંતે દેવી હરિદ્રા મુરરી કુરુષ્વ. ભગવાનને હળદર અર્પણ કરવાથી એક તો આરોગ્ય સારું રહે છે, બીજું માંગલિક અવસરો આવે છે. ઘણાને પ્રશ્ન થાય કેમ, આનું કારણ કહી દઉં.
આરોગ્યની દ્રષ્ટિએ હળદરને ખાસ કરીને ઔષધિ કહેવામાં આવે છે. પહેલાંના જમાનામાં તો કોઈને દવાઓ બહુ હતી નહીં, ત્યારે કોઈ વાગતું ને તો વાગે એટલે તરત જ હળદર લગાવી દેતા અને હળદર લગાવવાથી લોહી આવતું ને તો એ બંધ થઈ જાય છે. એટલે આરોગ્ય માટે હળદર બહુ શ્રેષ્ઠ હોય છે. દૂધમાં પણ હળદર નાખીને ખાવું તો શરીર સારું રહે. દૂધ, હળદરવાળું દૂધ પીવાથી પણ ગળું સારું રહે, શરીર સારું રહે. એટલે તમારા શરીર માટે તો હળદર સારી છે. અને બીજું કે માંગલિક કાર્ય પણ આવે છે. કેમ કે આપણે જાણીએ છીએ કે વરરાજાને લગ્ન થાય ને તો પહેલાં હળદી એને પીઠી કરવામાં આવે, એટલે હળદર એને લગાવવામાં આવે અને હળદરથી રૂપાળો થાય છે માણસ. હળદરથી માંગલિક કાર્ય આવે છે અને હળદરનો ઉપયોગ માંગલિક જ્યારે શુભ કાર્ય હોય ત્યારે હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાનની ઉપર હળદર અર્પણ કરવાથી એવું કહેવાય છે કે માંગલિક કાર્ય આવે છે અને શરીર નિરોગી રહે છે. આવું પ્રમાણ આપણા શાસ્ત્રમાં કહેલું છે. એટલે શ્લોકમાં એનું વિગત માહિતી આપી છે કે અભિલે આયુષો વૃદ્ધિ ગુલાલમ પ્રીતિવર્ધનમ સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. હે ભગવાન, હું તમને અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર અર્પણ કરું છું, જેથી મારા જીવનમાં આયુષ્યની વૃદ્ધિ થાય, પરસ્પર પ્રેમ વધે, વ્યવસાય સારો રહે અને કુટુંબ પરિવારના બધાના આરોગ્ય સારા રહે. આવી ભાવના રહેલી છે અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર અર્પણ કરવાથી. શું તમને ખબર હતી આ વાતની? નહીં. પણ હકીકતમાં Bhakti Sandesh કાર્યક્રમ એવો કાર્યક્રમ છે કે જેની અંદર જે શાસ્ત્ર પ્રમાણે આપણે બધી વસ્તુ કરીએ છીએ પણ એનું જ્ઞાન નથી, પણ આ કાર્યક્રમને જોવાથી ચોક્કસ તમને એના ફાયદા, એના લાભ અને કઈ રીતે અર્પણ કરવું, પૂજાના નિયમ શું છે, સંપૂર્ણ જાણકારી તમને અમારા કાર્યક્રમથી પ્રાપ્ત થશે. તો નિરંતર સદૈવ અમારો Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહો. મિત્રો, મને આપો હવે રજા. જય ભગવાન.